StatueOfયુનિટી એકતાનગર ખાતે આગામી એકત્રીસમી ઓક્ટોબરના રોજ એક મોટો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે બોન્સાઈગાર્ડન સહિત અનેક નવા પ્રકલ્પોનું લોકાર્પણ થશે. આ તમામ પ્રોજેક્ટ્સ આગામી સમયમાં દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બનશે. એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સ્ટેચ્યુઓફયુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહત્વપૂર્ણ કાર્યક્રમ માટે ત્રીસમી તારીખે સ્ટેચ્યુઓફયુનિટી ખાતે આવશે. તેમના હસ્તે એકતાનગર વિસ્તારમાં સોળ જેટલા નવા પ્રોજેક્ટ્સ અને નવી સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવશે. એકતા દ્વારથી નર્મદા માતાની મૂર્તિ સુધીનો walkway phase two, smart bus stop phase two, weir dam પાસે આવેલ પ્રોટેક્શન વોલ લેન્ડ લેવલિંગ અને સાતપુડા પ્રોટેક્શન વોલ, ખાસ આકર્ષણનું કેન્દ્ર બની રહેનાર એકતા નર્સરી પાસે બોન્સાઈગાર્ડન, જેમાં એક હજાર ચારસો જેટલા બોન્સાઈ પ્લાન્ટ અને ચોત્રીસ હજારથી વધારે જેટલા અન્ય નાના મોટા પ્લાન્ટેશન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વડાપ્રધાન ટોય કિંગડમ ઓફ ઇન્ડિયાનું પણ ભૂમિપૂજન કરશે. અન્ય લોકાર્પણ થનાર પ્રોજેક્ટ્સમાં e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ મોખડી નજીક, કૌશલ્ય પથ, Limbdi tent city approach road, garden, Narmada ઘાટનું નવીનીકરણ, ડેમ રેપ્લિકા અને પચીસ નવી ઈ બસ નાની સાઇઝની સમાવેશ થાય છે. તમામ પ્રોજેક્ટ્સ કુલ બસો ને બ્યાસી પોઈન્ટ બાવન કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. નિઃશંકપણે આ નવા પ્રકલ્પો આગામી દિવસોમાં પ્રવાસીઓ માટે મોટું આકર્ષણ બની રહેશે અને એકતાનગરની શોભા વધશે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુઓફયુનિટી અને તેની આજુબાજુ જે બધા એટ્રેક્શન્સ વિકસાવવામાં આવ્યા છે, એના કારણથી એકતાનગર અત્યારે એક વર્લ્ડ ક્લાસ ટુરિઝમ ડેસ્ટિનેશન બની ચૂક્યું છે. દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર સાહેબની જયંતિ ઉપર અ, RashtriyaEktaDiwas ઉજવવામાં આવે છે. આ વખતે પણ એક મોટું સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે. અ, અત્યાર સુધી દેશ વિદેશના અઢી કરોડથી વધારે લોકોએ સ્ટેચ્યુઓફયુનિટીની મુલાકાત લીધી છે અને RashtriyaEktaDiwas થકી નેશનલ અને ઇન્ટરનેશનલ પેડેસ્ટલ ઉપર પણ એકતાનગરનું શોકેસિંગ થાય છે.